વડનગર જીએમઈઆરએસ હોસ્પિટલમાં સુપ્રિન્ટેન્ડન્ટ અધિકારીની કરાઈ બદલી. ડોક્ટર હર્ષદભાઈ પટેલ પાસેથી ચાર્જ પરત લઈ ડોક્ટર હર્ષિલ પ- એલ પટેલને સોંપવામાં આવ્યો. વડનગર સિવિલ હોસ્પિટલમાં ગાયનેક વિભાગમાં અચાનક ડોક્ટરના રાજીનામાથી મામલો હતો ગરમ. સિવિલ હોસ્પિટલમાં ગાયનેક વિભાગમાં શું મામલો હતો તેથી નવીન સુપ્રિન્ટેન્ડન્ટ અધિકારી અજાણ. સિવિલ હોસ્પિટલમાં ત્રીજા માળે આવેલી ત્રીસ બેડની સુવિધા સજ્જ ગાયનેક વિભાગમાં ડોક્ટરની ઘટ. સુલતાનપુરની એક ગર્ભવતી મહિલાને સારવાર આપવા માટે લેવાઈ હતી. ગાયનેક વિભાગમાં ડોક્ટર ન હોવાથી દર્દીને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યું હતું તેની ચર્ચા. ધારપુર મેડિકલ કોલેજમાંથી બે ડોક્ટરો હાલ ફરજ પર વડનગર લવાયા, સારવાર ચાલુ કરાઈ. વડનગર ઇન્ચાર્જ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સુનિલ ઓઝાએ પણ ડોક્ટરોની નિમણૂક ગાંધીનગરથી થતી હોવાનું જણાવ્યું. ડોક્ટર હર્ષદભાઈ પટેલ પાસેથી ચાર્જ પરત લેવાયો અને ડોક્ટર હર્ષિલ એલ પટેલને સુપ્રિન્ટેન્ડન્ટનો ચાર્જ આપવાનો મેલ આવતા થયો અમલ. નવીન નિમણૂક સુપ્રિન્ટેન્ડન્ટ પામેલા ડોક્ટર હર્ષિલ એલ પટેલે મીડિયા સમક્ષ લોકોને સારી સેવા પૂરી પાડવામાં આવશે તેમ જણાવ્યું. વડનગરની છસો પચાસ બેડની સિવિલ હોસ્પિટલમાં અન્ય વિભાગોની પણ દયનીય સ્થિતિની ચર્ચાઓ. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
શું નામ આપનું?
ડૉક્ટર હર્ષિત પટેલ.
અ, હર્ષિલભાઈ, આપની નિમણૂક થઈ, શું અ, આગામી કાર્યક્રમો રહેશે?
હું આ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ વડનગર ખાતે પેથોલોજી વિભાગમાં પ્રાધ્યાપક અને વડા તરીકે છેલ્લા ચાર વર્ષ અને ચાર મહિનાથી ફરજો બજાવી રહ્યો છું અને ગઈકાલે સીઈઓ ઓફિસ એટલે અમારી જીએમઈઆરએસની વડી કચેરીના અ, ઉચ્ચ હોદ્દેદાર સાહેબ તરફથી મને આ વધારાની એક જવાબદારી, વડનગર ખાતેની હોસ્પિટલના તબીબી અધિક્ષક તરીકેની જવાબદારી વધારાની સોંપી છે અને આ જવાબદારી હું નિભાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. અહીં આવતા તમામ ગરીબ દર્દીઓ, અહીં કામ કરતા કર્મચારીઓ, બધાને સરખો ન્યાય મળે, સારી સારવાર મળે એ માટેનો પ્રયત્નશીલ રહીશ અને કરતા રહીશું.
છેલ્લા કેટલાક દિવસથી ગાયનેક વિભાગમાં જે તબીબોનો મામલો હતો રિઝાઇનનો, એ બાબતે કેવી વ્યવસ્થા ગોઠવાઈ છે અને શું કરશો?
હું સાહેબ, આજ રોજ જ મેં આજે અહીંયા જોઈન કર્યું છે અને એ બધું જ મારે થોડુંક હજી જોવાનું બાકી છે અને મને એટલા સમાચાર મળે છે કે પાટણ ધારપુર ખાતેની મેડિકલ કોલેજમાંથી બેથી ત્રણ ગાયનેકના તબીબી શિક્ષકોને અહીં ડેપ્યુટેશન પર મૂકવામાં આવ્યા છે અને એ બધા અત્યારે કામગીરી સંભાળી રહ્યા છે અને હાલમાં એવો કોઈ પ્રશ્ન છે નહીં.